સતાધાર પાસે આવેલું રામપરા ધામ રૂપલ ધામના નવ દુર્ગા નવ નિર્માણ મંદિરના લાઈવ દર્શન તમને કરાવી રહ્યા છીએ. સત્તાધાર આવો ત્યારે તમે અવશ્ય રૂપલમાના મંદિરે, નવદુર્ગાના મંદિરે આવીને દર્શન કરજો. આ સાઈડ ગણપતિ બિરાજમાન છે અને તે પછી સામેની સાઈડ ભૈરવજી બી છે, ભૈરવનાથ બી છે. તે પછી નવદુર્ગા શક્તિપીઠના દર્શન કરાવશું.